surat શહેરમાં રખડતા ભટકતા કૂતરાનો આતંક યથાવત હોય તેમ લાગી રહ્યો છે. સીમાડા ખાતે રસ્તામાં એક કૂતરું વચ્ચે આવી જતા રિક્ષા પલટી મારી જવા પામી હતી. જે રિક્ષામાં એક જ પરિવારના ચાર લોકો સવાર હતા. એકને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. surat શહેરમાં છેલ્લા કેટલાક સમયથી રખડતા ભટકતા શ્વાનનો એટલે કે કૂતરાનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. નાના બાળકોથી ઉંમરલાયક લોકો પર શ્વાનના હુમલા વધી રહ્યા છે, ત્યારે હવે તો રોડ પર વાહન ચાલકો પણ સુરક્ષિત નથી. તો સુરતમાં ફરી રખડતા ભટકતા કૂતરાને કારણે અકસ્માતની ઘટના બની છે. વાત એમ છે કે ગોડાદરા ખાતે આવેલા દ્વારકેશ નગરમાં રહેતા જયેશભાઈને હૃદયમાં બીમારી હોવાને કારણે તેઓ તેમની પરિવાર સાથે ઘરની જ રિક્ષામાં સારવાર અર્થે ભરૂચ ખાતે હોસ્પિટલમાં ગયા હતા. હોસ્પિટલમાં સારવાર લીધા બાદ તેઓ ફરી રિક્ષામાં બેસી ઘરે આવવા માટે નીકળ્યા હતા. તેમનો પુત્ર હર્ષદ જાદવ રિક્ષા ચલાવી રહ્યો હતો. દરમિયાન surat શહેરના સીમાડા નાકા પાસે અચાનક રિક્ષાની સામે કૂતરું આવી જવા પામ્યો હતો, જેથી રિક્ષાએ પલટી મારી ગઈ હતી. ઘટના લઈને આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. રિક્ષામાંથી ચારેય લોકોને બહાર કાઢ્યા હતા. ઘટનામાં જયેશભાઈની પત્ની ભાવના જાદવને હાથ, પગ અને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચવા પામી હતી, જેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં લઈ જવા પામ્યા હતા. જયેશભાઈ અને તેમના પુત્ર દિવ્યેશને પણ સામાન્ય ઇજાઓ પહોંચવા પામી છે, જ્યારે કૂતરું ભાગી ગયું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.